મારું નામ Nareshbhai Lakkad, managing director, Wisdom International School, Kamrej. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સાયન્સ વિભાગ અને કોમર્સ વિભાગ બંનેનું પરિણામ બહાર પાડવામાં આવ્યું. એમાં કામરેજ વિસ્તારની અંદર સર્વશ્રેષ્ઠ પરિણામ હરહંમેશની જેમ વિઝડમ ઇન્ટરનેશનલ બાળકોએ આપ્યું છે. કોમર્સ વિભાગની અંદર ટોટલ છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ પચીસ વિદ્યાર્થીઓ કર્યો છે અને નેવું પ્લસ પીઆર એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અને એંસી પ્લસ પીઆર ટોટલ ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીએ પ્રાપ્ત કરી અને ખૂબ સારું પરિણામ મેળવ્યું છે. વિદ્યાર્થીઓ, એમના મમ્મી પપ્પા અને શાળાના સ્ટાફને હું ખૂબ અભિનંદન. સાયન્સ વિભાગની અંદર ખૂબ ઓછી સંખ્યામાં પણ ખૂબ સારું પરિણામ કામરેજ વિસ્તારની અંદર આપ્યું છે. બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, છ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. નેવું કરતાં વધુ પીઆર બાર વિદ્યાર્થીઓ અને એંસી પીઆર કરતાં વધુ ઓગણીસ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યા છે. તેમજ આજે સાથે સાથે ગુજકેટનું પણ પરિણામ બહાર પડ્યું છે. તો ગુજકેટની અંદર સાયન્સના વિદ્યાર્થીઓમાં એકસો વીસમાંથી સો ઉપર માર્ક મેળવનાર ટોટલ છ વિદ્યાર્થીઓ અમારી શાળાના છે. એટલે સાયન્સ અને કોમર્સ બંને વિભાગના વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને અને એમના સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ ભોજાણી અભી છે. હું અહીંયા વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ કામરેજમાં અભ્યાસ કરું છું. મારું આજે ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે, પ્લસ ગુજકેટનું ગુજકેટ બે હજાર ચોવીસનું રિઝલ્ટ આવ્યું છે.
આપનું નામ શું?
ઝીંઝાળ નિશા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
વિઝડમ ઇન્ટરનેશનલ.
કેટલી ટકાવારી આવી છે આજે?
સાયન્સમાં મારે એ ટુ ગ્રેડ, પંચ્યાસી ટકા પીઆર, છન્નું પોઈન્ટ પાંસઠ.